જે રીતે અવારનવાર ભ્રષ્ટાચારના મામલાઓ સામે આવતા હોય છે, ACB દ્વારા સક્રિય થઈને આવા ભ્રષ્ટ બાબુઓ છે તેમની સામે કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પણ હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે ફરી એકવાર અમદાવાદમાં એક TDO છે તેમની સામે ACBએ સપાટો બોલાવ્યો છે, જેમાં વાત કરીએ તો આસિસ્ટન્ટ TDO જિગ્નેશ કુમાર શાહ સામે આ કાર્યવાહીનો સકંજો છે તે કસવામાં આવ્યો છે. જિગ્નેશ કુમાર શાહ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટીડીઓમાં ફરજ બજાવે છે ને તેમના પાસેથી અપ્રમાણસર મિલકત મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે. કરોડો રૂપિયાના વ્યવહારો છે તે પણ મળી આવ્યા છે અને અંદાજિત ત્રણ કરોડ કરતાં વધારે રકમ છે તે પોલીસે આ મામલામાં ત્રણ કરોડ કરતાં વધારે રકમ છે તે ACBએ આ મામલામાં જપ્ત કરી છે. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે એસીબીના ડીવાયએસપી પઢેરિયા તે સાંભળી લો.
ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કોની સામે કરવામાં આવ્યો છે, કેટલી અપ્રમાણસર મિલકત મળી આવી છે અને શું વસ્તુઓ મળી આવી?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં હેડ ઓફિસ ખાતે TDO એસ્ટેટ તરીકે ફરજ બજાવતા શાહ જિગ્નેશ કુમાર સુરેન્દ્રભાઈ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તેઓની પાસેથી રૂપિયા ત્રણ કરોડ સાત લાખ ઓગણપચાસ હજાર નવસો એકાણુંની અપ્રમાણસર મિલકત મળી આવેલ છે. તેઓ વર્ષ બે હજાર દસમાં સબ ઇન્સ્પેક્ટર એસ્ટેટ તરીકે અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જોડાયેલ હતા. તેઓ west zone, north zone, east ઝોનમાં પોતાની ફરજ બજાવેલી છે અને હાલમાં એપ્રિલ બે હજાર પચીસથી હેડ ઓફિસ ખાતે ફરજ બજાવે છે. તેમનો હાલનો પગાર નેવું હજારની આસપાસ એમનો બેઝિક પગાર છે. તેમણે વર્ષ બે હજાર દસ બાદ બે હજાર અગિયારમાં પોતાના પત્નીના નામે ત્રણ કંપનીઓ બનાવેલી છે: આકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આકૃતિ કન્સ્ટ્રક્શન અને આકૃતિ ડેવલપર્સ. આ ત્રણેય કંપનીઓ એ ડિઝાઇનિંગ અને પ્લાન પાસ કરાવવા માટેનું કન્સલ્ટિંગનું એએમસીમાં જ કામ કરે છે. તેઓ વિરુદ્ધ મળેલી ફરિયાદ આધારે બે હજાર ચોવીસના એપ્રિલ મહિનામાં ઇન્કવાયરી શરૂ કરવામાં આવેલી અને તેમનો ચેક પીરિયડ એક ચાર બે હજાર બારથી એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ સુધીનો નક્કી કરવામાં આવેલ અને આ ચેક પીરિયડ દરમિયાન તેઓની જે કાયદેસરની આવક હતી એ આવકના પ્રમાણમાં ત્રણ કરોડ સાત લાખ પચાસ હજાર જેટલી અપ્રમાણસર મિલકત મળી આવેલ છે. આ તમામ મિલકતમાં તેઓ પાસેથી હાલમાં તેમણે એક કરોડ ચોત્રીસ લાખના સોના ચાંદીના દાગીના એ પણ એમણે જે બતાવેલા છે એ મળી આવેલા છે. આ ઉપરાંત તેઓનું શેરબજારમાં અને આજે મેં અગાઉ જણાવ્યું તે કન્સ્ટ્રક્શન કંપનીમાં એક મોટું રોકાણ છે. તેઓના સત્તર બેંક એકાઉન્ટો મળી આવેલા છે, જે બેંક એકાઉન્ટો હાલ અમે ફ્રીઝ કરવાની કાર્યવાહી કરેલી છે અને એક બેંક લોકર મળી આવેલું છે.
તો અગાઉ કોઈ આની પર કોઈ કાર્યવાહી થયેલી છે કે કેમ અને કઈ રીતે આ ખુદ દાખલ થઈ?
અગાઉ તેઓ વિરુદ્ધ અન્ય કોઈ કાર્યવાહી એસીબી તરફથી થયેલી નથી. તેઓ વિરુદ્ધ પ્રથમવાર અરજી મળેલી અને તે આધારે જે તપાસ શરૂ કરવામાં આવી અને તેનાથી આ ગુનો દાખલ થયેલ છે.
સર, કઈ રીતે આ આખું આને આ મિલકતો ઊભી કરી હતી?
અને કયા કયા વિસ્તારમાં એની મિલકતો આવી?
તેઓની જે મિલકતો છે એમાં એમનું મોટાભાગનું સોના ચાંદીમાં અને પોતાની બેંક એકાઉન્ટમાં રોકડ સ્વરૂપે જ તેઓનું રોકાણ છે અને શેર બજારમાં રોકાણ છે. તેઓની અન્ય મિલકતોમાં તો એમનો એક બંગલો છે જે અત્યારે રહે છે પુનિતનગરમાં એ છે, અને એક જૂનો એમનો વારસાગત બંગલો છે.
સર, ખાસ તો આણે કોઈ વ્યક્તિ પાસેથી પૈસા પડાવ્યા છે તે બાબતે હવે તપાસ માટે શું કરવામાં?
કયા પ્રકાર?
અત્યારે જો જિજ્ઞેશ સાહેબ પાસેથી જિજ્ઞેશ સાહેબ કોઈની પાસેથી જો પૈસા પડાવ્યા હોય તેવી કોઈ બાબત અત્યાર સુધી અમારી સામે કોઈ આવી અને ફરિયાદ કરેલી નથી. આમ છતાં જો આ બાબત સામે આવશે અને કોઈ ફરિયાદ કરવા ઈચ્છશે તો અમે ફરિયાદ લેવા માટે તૈયાર છીએ.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.